G L S યુનિવર્સિટીએ S A E ઇન્સ્ટિટ્યૂટ સાથે મળીને એનિમેશન, V F X અને ગેમ ડેવલપમેન્ટમાં ભારતનો પ્રથમ ગ્લોબલ બી ડિઝાઇન પ્રોગ્રામ લોન્ચ કર્યો. G L S યુનિવર્સિટીએ ઓસ્ટ્રેલિયાની S A E ઇન્સ્ટિટ્યૂટના સહયોગ સાથે તેનો Global B Design Program launch કર્યો છે. આ લોન્ચિંગ એ ભારતમાં ક્રિએટિવ મીડિયા એજ્યુકેશન માટે એક સીમાચિહ્નરૂપ અને ઐતિહાસિક ક્ષણ છે. આ ઇનોવેટિવ ચાર વર્ષનો અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ એ દેશમાં આ પ્રકારનો પ્રથમ પ્રોગ્રામ છે, જે એનિમેશન, V F X અને ગેમ ડેવલપમેન્ટમાં વૈશ્વિક સ્તરની બેન્ચમાર્ક વિશેષતાઓ પ્રદાન કરે છે. S A E ઇન્સ્ટિટ્યૂટ નેવિટાસ ગ્રુપના કરિયર અને ઇન્ડસ્ટ્રી ડિવિઝનનો એક ભાગ છે. તે પચાસ વર્ષથી ક્રિએટિવ મીડિયા અને ટેકનોલોજી શિક્ષણમાં વૈશ્વિક સ્તરે અગ્રણી છે, તેમજ ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા ખાનગી શિક્ષણ પ્રદાતા અને શિક્ષણ ક્ષેત્રે ગ્લોબલ લીડર છે. આ ઇન્સ્ટિટ્યૂટ વીસ દેશોમાં સડતાલીસ કેમ્પસ સાથે animation, audio, computer science, design, film, games, information technology તેમજ સંગીત અને V F X તેમજ વર્ચ્યુઅલ પ્રોડક્શન્સમાં વિશ્વસ્તરીય પ્રોજેક્ટ આધારિત શિક્ષણ પ્રદાન કરે છે. વિદ્યાર્થીઓને G L S યુનિવર્સિટીના એક હજાર પ્લસ ઇન્ડસ્ટ્રીઝ કનેક્શનના વ્યાપક નેટવર્કનો પણ લાભ મળશે, જે તેમને એનિમેશન, V F X અને ગેમિંગમાં ટોચની કંપનીઓ સાથે ઇન્ટર્નશીપ, રિયલ વર્લ્ડ પ્રોજેક્ટ્સ અને રોજગારની તકોની ઉત્તમ એક્સેસ પ્રદાન કરશે. G L S યુનિવર્સિટીના પ્રમુખ સુધીર નાણાવટી અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાંદની કાપડિયાની ગરિમામયી ઉપસ્થિતિમાં ગ્લોબલ બી ડિઝાઇન પ્રોગ્રામના લોન્ચ માટેનો ઔપચારિક હસ્તાક્ષર સમારોહ સોમવારે યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ફિલ્મ સ્ટાર શરમણ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે નેવિટાસના Education, Partnership, Career and Industry ડિવિઝનના વડા જેના સિલર અને દક્ષિણ એશિયા માટે માર્કેટિંગ અને રિક્રુટમેન્ટના જનરલ મેનેજર સ્ટીવ હીડ તેમજ નેવિટાસના અન્ય સિનિયર ઓફિસર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર રહ્યા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.